જોતાની સાથે જ ખાવાનું મન થઈ જાય એવા તલ ગોળના લાડુ. તો મિત્રો, આ તલ ગોળના લાડુ કેવી રીતે બનાવાય એ હું તમને આજે આ વિડીયોમાં તમે મિત્રો જોતા રહેજો. અને જો તમને મારો વિડીયો જો હજુ સુધી તમે લાઇક નથી કરી મિત્રો, તો વિડીયો જોતા જ તમે લાઇક કરી દેજો. તો વિડીયો શું છે કે તમે પછી ભૂલી જતા હોય છે, તો એના માટે આજે આપણે લાડુ બનાવવા માટે આપણે પરફેક્ટ માપ જોઈશું. તો મિત્રો, વિડીયોમાં કન્ટિન્યુ બની રહેજો તો તમને માપનો જરૂર ખ્યાલ આવશે અને કેવી રીતે આપણે આજે આ તલના લાડુ બનાવવા અને તલનું માપ કેવું રીતના લેવું અને ગોળનું માપ કેવું લેવું અને પાયો કેવી રીતના કરવો એ બધું આજે આપણે આ વિડીયોમાં બતાવીશું. તો ચાલો, એના માટે આપણે જે તલના લાડુ બનાવવા માટે અહીંયા આપણે 2 વાટકી તલ લીધા છે અને 1 વાટકી ગોળ લીધો છે. ગોળને સારી રીતે આપણે છીણી લેવાનો છે અને એની અંદર આપણે ઉમેરીશું થોડા ડ્રાયફ્રૂટ, કાજુ બદામ. તમારે ઉમેરવા હોય તો તમારે ઉમેરી શકો છો, નહીં તો તમે સ્કીપ કરી શકો છો. અને થોડા આપણે કાળા તલ લેવાના છે અને અહીંયા આપણે જે ગોળનો પાયો કરવાનો છે એનામાં આપણે થોડું પાણી ઉમેરેલું છે, 2 ચમચી જેટલું. એટલે કે આપણે જે કઢાઈમાં ગોળ ઉમેરીએ એ ગોળ આપણો એકદમ બળી ના જાય અને બળેલી વાસ નહીં તરજુ આવે, એટલે આપણે થોડું પાણી ઉમેરીએ. એટલે આપણે જ્યારે ગોળ ઉમેરીએ એટલે આપણે શું છે, ગોળ બળી ના જાય અને ગોળ આપણો સારો એવો રહે. અને પછી ગોળનો આપણે પાયો કેવી રીતે કરવો એ પાયો પણ હું તમને આજે બતાવીશ આ વિડીયોમાં. તો હવે આપણે ગોળને સારી રીતે આ રીતે ઓગાળી લીધો છે અને ફક્ત એને પાયો કરવામાં બહુ વાર લાગતી નથી હોતી. અને તમારે એને તો ઘણા મિત્રોને એ હોય છે કે આપણે પાયો કેવી રીતે બનાવવો અને ગોળ બળી જતો હોય છે અને અમારી ચીક્કી હાર્ડ બનતી હોય છે, ચીક્કી અમારી જે ચવડ થતી હોય છે. પણ આજે જે આપણે આ વિડીયોમાં જોઈશું તો હવે આપણે ગોળ સારી રીતના ઓગળી ગયો છે અને હવે આપણે એક વાટકી લઈ લઈશું, વાટકીમાં પાણી ભરીશું આપણે અને ગોળને આપણે ચેક કરતા જઈશું. તો ગોળ હવે સારી રીતે આપણે ઓગળી પણ ગયો છે અને જોઈ શકો છો સરસ રીતે આપણે ફૂલવા પણ આવ્યો છે આ રીતે. અને ગોળ સરસ રીતે એનો પાયો કરવા માટે અને ગોળ આપણે તમારે સારી એવી ક્વોલિટીનો ગોળ લેવો. અને પછી આપણે આ રીતે જોઈ શકો છો, જ્યારે ગોળનો પાયો નહીં બને ત્યાં સુધી એકદમ ધાર થશે. તો ચાલો, ગોળ ઓગળે ત્યાં સુધી આપણે તલને 2 વાટકા છે તલ, એને આપણે એકમાં લઈ લઈશું અને કાળા તલ આપણે અંદર મિક્સ કરી દેવાના છે. તો હવે આપણે બધા તલ લઈ લીધા છે અને જ્યારે હવે જરૂર પડશે એટલે આપણે આ બધી તૈયારી આપણે કરી લેવી. અને નીચે પાથરવા માટે આપણે કોઈ પણ તમારે પ્લેટફોર્મ પર લઈ શકો છો, તમે કોઈ પણ જગ્યાએ તમે થાળી પર લઈ શકો છો બેટરને. તો હવે આપણે બેટર થોડું આપણે ગોળનું લઈ લીધું છે અને આ રીતે હવે આપણે ચેક કરી લઈશું. તો મેં થોડું ગોળને આ ટીપા આમાં ઉમેરેલા છે પાણીમાં અને હવે આપણે એને ભેગો કરી અને જોઈ લઈશું. તો ગોળમાં હજી આ રીતે એક તાર પડે છે. તો હવે આપણે જ્યારે ગોળને અંદર ઉમેરીશું ત્યારે એક પણ તાર નહીં થાય અને ગોળ તમે નાખતા જ તૂટી જશે. તો હવે આપણે ગોળને આ રીતે ચેક કરી લીધો છે. તો હજી સુધી આપણો પાયો નથી બન્યો.
તો હજી શું હવે આપણે ચલાવતા રહીશું અને ફક્ત આપણે અડધી મિનિટ જેવું ચલાવીશું એટલે આપણે ગોળનો પાયો તૈયાર થઈ જશે. તો આ રીતે જોઈ શકો છો. અને હવે ગોળનો પાયો સરસ બની ગયો છે અને ગોળ સારો એવો કલર પણ થઈ ગયો છે અને ચેન્જ, તો જોઈ શકો છો. તો હવે આપણે ફરી પાછા આ રીતે જોઈ લઈશું. તો તમારે આ રીતે તમારે એને ચેક કરતા રહેવું. હવે હું ફરી પાછું આપણે એને ઠંડુ પડે એટલે આપણે એને ગોળને આ રીતે તમારે એને બહાર કાઢી લેવું અને જોઈ શકો છો. હવે થોડી હજુ હવે આપણે બે તાર જેવું થાય છે, તો હવે થોડી વાર આપણે અડધી મિનિટ માટે આપણે રાખીશું અને ચલાવતા રહીશું. તો હવે પાયો થવામાં બહુ વાર નથી. તો હવે ગોળમાં સરસ આપણા બબલ્સ આવી ગયા છે અને હવે આપણે આ સમયે આપણે તમારે સોડા ઉમેરવા હોય તો તમે ઉમેરી શકો છો, પણ સોડાથી તમારે એકદમ ક્રંચ બની રહી છે. હવે આપણે ડ્રાયફ્રૂટ ઉમેરી દીધા છે અને હવે આપણે એને ચલાવતા રહીશું અને થોડું આપણે એલચીનો પાવડર આપણે ફ્લેવર માટે ઉમેરીશું. એલચીનો પાવડર ઉમેરવાથી ખૂબ જ સરસ આપણા તલના લાડુ લાગે છે. અને હવે આપણે ગોળને આ રીતે ચલાવી દઈશું, અંદર મિક્સ કરી દીધા છે ડ્રાયફ્રૂટ. અને હવે આપણે એને ગોળનો પાયો સરસ રીતે બની ગયો છે. તો હવે આ સમયે આપણે તલ ઉમેરી દેવાના છે. હવે તલને ઉમેરી અને ગેસ બંધ કરી દેવો. તો ગેસ આપણે બંધ કરી દીધો છે મેં. અને હવે આપણે બંધ ગેસમાં જ તમારે તલને મિક્સ કરવા. હવે જોઈ શકો છો, તો તલ આપણે સારી રીતે હવે બધા ગોળની અંદર મિક્સ થઈ ગયો છે. તો છે ને મિત્રો, પરફેક્ટ માપ તમારે 2 વાટકી તમારે ગોળ લેવા, એટલે તલ લેવા, સોરી તલ લેવા અને 1 વાટકી ગોળનો લેવો. તો આ રીતે તમે પરફેક્ટ તમારા લાડુ બને. અને જ્યારે તમારે ચીક્કી બનાવવી હોય ત્યારે તમારે એકદમ પાતળી વણવી હોય તો તમારે 2 વાટકી ગોળ લેવો અને 2 વાટકી તલ લેવા. તો આ એનું પરફેક્ટ માપ છે. તો હવે આપણે મિશ્રણને લઈ લઈશું. અહીંયા મેં ચોપર બોર્ડ લીધું છે, ઉપર ઘી લગાવી દીધું છે અને હવે આપણે થોડું થોડું લેતા જઈશું. તમારે હાથમાં પાણી લગાવવાનું કે કંઈ લગાવવાની જરૂર નથી. અને જો તમે પાણી લગાવો તો તમારી તલની ચીક જે લાડુ છે એ તમારા તલ પોચા પડી જતા હોય છે. પણ હવે આપણે અહીંયા થોડું થોડું બેટર લેતું જવાનું, સાઈડ પરથી તમારે લેવાનું, એટલે અંદર સુધી ગરમ રહે અને સાઈડ પરથી ઠંડુ થતું આવતું હોય છે. તો આ રીતે હવે આપણે ગરમા ગરમમાં બધા લાડુ ફટાફટી તમારે એને બનાવી લેવા. જો તમે એકલા હશો અને જો પહેલી વાર બનાવતા હશો તો પણ તમે આ લાડુ તમે પરફેક્ટ રીતે બનાવી શકશો. અને આ લાડુ બનાવવા ખૂબ જ ઇઝી છે અને આ તહેવારો પર તમે બનાવો મિત્રો આ રીતે, અને મને કોમેન્ટ કરીને જણાવજો કે તમને આ રેસિપી કેવી લાગી. તો હવે આપણે આ રીતે થોડું થોડું બેટર લેતા જઈશું અને તમારે જે સાઈઝના લાડુ વાળવા હોય એ સાઈડના તમારે લાડુ વાળી લેવા, પણ મેં અહીંયા નાના મીડિયમ લાડુ વાળેલા છે. જો તમે નાના બાળકને આપો તો નાનો બાળક એકદમ ખુશ ખુશ થઈ જતું હોય છે અને એક લાડુ તમને એક બાઇટમાં આવી જતું હોય છે. અને હવે આપણે આ રીતે બધા જ લાડુને તૈયાર કરી લેવાના છે. જોઈ શકો છો. તો હું તમને ફટાફટ આજે અત્યારે હું તમને ફાસ્ટ ફોરવર્ડમાં લાડુ બનાવી બતાવી રહી છું. તો હવે આ રીતે લાડુ હું તમને જે કંઈ બતાવું છું વિડીયો એ તમને રિયલ જ બતાવું છું. તો મેં અહીંયા અત્યારે ફાસ્ટ ફોરવર્ડમાં તમને બતાવું છું. તો હવે આપણે આ રીતે બધા જ લાડુ વાળી લઈશું. તો જોઈ શકો છો લાડુ એકદમ બનાવવા કેટલા સહેલા છે. તો આ લાડુ એકદમ તરત બની જાય છે. તો છે ને મિત્રો, તો આ રીતે પરફેક્ટ માપ જો તમે આ માપથી બનાવશો તો તમારા લાડુ બધા જ પરફેક્ટ થશે. અને આ રીતે બનાવશો આ ચેક કરતાં તો તમારા લાડુ એકબીજાને ચોંટશે પણ નહીં અને ખાવામાં પણ એકદમ સરસ ક્રંચ એવા લાગશે અને સરસ લાગશે. તો આપણે કાળા તલ ઉમેરેલા છે તો કેટલા સરસ એવા દેખાય છે. તો તમે અહીં જોઈ શકો છો, હું જે લાડુ બનાવું છું તમને રિયલ વિડીયો બતાવશું મિત્રો, પૂરો જોજો તો તમને જરૂર ખ્યાલ આવશે. અને મિત્રો વિડીયો પસંદ આવી જાય તો એક લાઈક તો જરૂર કરી દેજો. તો મિત્રો તમને મારી રેસિપીઓ ગમતી હોય તો આપણે નવી નવી ફરી પાછા આ રીતે નવી રેસિપી લઈને આવીશું. તો ત્યાં સુધી તમે વિડીયોને જોતા રહેજો, લાઈક કરજો, શેર કરજો. તો હવે આપણે બધા લાડુ તૈયાર કરી લીધા છે, જોઈ શકો છો. તો છે ને આ લાડુ બનાવવા એકદમ ઇઝી, તો બનાવજો મિત્રો. તો મારી અવનવી રેસિપી જોવા માટે ગીતાની રસોઈને સબસ્ક્રાઈબ કરી દેજો, સબસ્ક્રાઈબ ના કરવું હોય તો. તો મિત્રો બાજુ પર આપેલ બેલ પર ઓલ કરી સૌથી પહેલાં તમે મારો વિડીયો જ્યારે હું મૂકું ત્યારે તમને સૌથી પહેલાં મારો વિડીયોની નોટિફિકેશન તમને મળે. તો જોતા રહેજો મિત્રો. ફરી પાછા આપણે નવી રેસિપી લઈને આવીશું, ત્યાં સુધી આવજો મિત્રો. તો હવે આપણે ઉત્તરાયણ સ્પેશિયલ તલના લાડુ.